આપણે અત્યારે સવારના સેશનની અંદર આ વખતે ટાઈમ વધાર્યો છે, કેટલી? સત્તર આઈટમ. અત્યાર સુધીમાં આપણે સત્તર આઈટમ શીખી ગયા. મેજોરિટી મેં તમને સમજાવવા પ્રયત્ન કર્યો છે. જે જેટલા થાય એટલું કામ કરી શકશે, બીજા પાસે ઓછા ખર્ચમાં પણ કરાવી શકશે. બપોર પછી હજી તમે જો આવી જ રીતે સહયોગ આપશો તો સાત વાગ્યા સુધીમાં બીજી સત્તર આઈટમ હું તમને શીખવાડી દઈશ. સહયોગ આપશો તો તમે જેટલા જાજા પ્રશ્ન કરશો, જેટલો જાજો સમય બગાડશો, એટલી આઈટમ આપણે ઓછી શીખી શકશું. બહુ ખાસું ન સમજાણું હોય તો તમે મને પૂછી શકો. આડાઅવળા પ્રશ્ન નહીં પૂછવાના, રિલેટેડ પ્રશ્ન પૂછવાના. સાત વાગે આપણે જમવા બેસશું. સાત વાગે જમ્યા પછી અત્યાર સુધીમાં આપણે ટોટ ટપ્પા મારતા હતા, પણ હવે વિજયભાઈ પટેલે આપણને જે આગલા તાલીમ કેમ્પમાં આવ્યા હતા એ એક લાખ રૂપિયાથી ખર્ચ કરવા તૈયાર હતા. લેવાની ના પાડી તો પચાસ હજારનો ખર્ચો તો કરી જ નાખ્યો. હજી મને કીધું છે પચાસ તમારે બીજા વાપરવાના જ છે. એટલે એને પ્રોજેક્ટર આપણને મોકલાવ્યું છે, લેપટોપ મોકલાવ્યું છે. એટલે પ્રોજેક્ટર પર બેન એની મેં ઘણી બધી પીપીટીઓ ગયા વખતે તો નહોતી, પણ આ વખતે થોડી સારી તૈયાર કરી છે મેં. એટલે પીપીટી જોશું તો આઠ કલાક હાલે એટલી મેં બનાવી લીધી છે અત્યારમાં. એટલે જેટલો આપણને સમય મળશે એટલો આપણે જોશું. પહેલાં થોડોક મુક્ત ચર્ચાનો ટાઈમ રાખશું, એમાં તમે જેટલો ટાઈમ બચાવશો એટલો આપણે પીપીટી જોઈ શકશું. એમાં ઘણી બધી અઢળક વિધક જાણવા જેવી છે. આ શીખવાની હતી, ઓલી કેવી છે? જાણવાની છે. અને એ પણ અગત્યની છે. શીખવા કરતાં વધારે જાણવાનું જાજુ અગત્યનું છે, સમજી લેજો. તો એ બધી વસ્તુ તમને પ્રોજેક્ટ દ્વારા શીખડી બહુ સારી રીતે તમે સમજી શકશો, ટૂંકા ટૂંકા મુદ્દાઓને બહુ વ્યવસ્થિત રીતે. એ ટાઈમ આપણો છેલ્લો અગિયાર વાગ્યાનો. અગિયાર વાગે આપણે બધા હુઈ જવાનું ફરજિયાત જ છે. લાઇટ બંધ થઈ જશે, કોઈએ બડબડ કરવાનું નથી. નિંદ્રામાં બડબડ કરવાની છૂટ છે, નસકોરા ફોલાવાની છૂટ છે, કોઈ હારે વાતો કરવાની નથી, તો બીજાની નીંદર થાય ને. હાલો, આ આપણો આજનો શેડ્યુલ. આવતીકાલનો શેડ્યુલ. હા, અત્યારે.